ઉનામાં ગણતરીની કલાકોમાં જ સાળાએ બનેવીની હત્યાને અંજામ આપ્યો હતો, ત્યારે આ ઈસમો ઝડપાઈ ચૂક્યા છે. મૃતક કોડીનાર તાલુકાના વેલણ ગામના ભરતગીરી પ્રભાતગીરી ગોસ્વામી પરિવાર સાથે ફરવા આવ્યા હતા. હત્યારા સાળા રોહિતગીરી બાબુગીરી ગોસ્વામીએ બનેવીની ઉપર ઉના ખાતે આનંદવાણી રોડ ઉપર ઇકો કાર ચડાવી હત્યા નિપજાવી હતી. હત્યાને અકસ્માત ઉપજાવવા પ્રયત્ન કર્યા હતા. પરિવારજનો સામે જ ઘટના બની હતી. વીસ તારીખે કનકાઈ જંગલમાં ફરવા ગયેલા ત્યારે કચરો ફેંકવા બાબતે ઝઘડો થયો હતો અને આરોપી ઇકો કારમાંથી ગુસ્સામાં નીચે ઉતરી ગયો હતો. એ બાબતને લઈને આરોપીએ ઇકો કારને લઈને રાત્રે મૃતક આવતા રસ્તા ઉપર ઘર પાસે ઘટનાને અંજામ આપ્યો હતો. તેમજ મૃતકના પુત્રએ આ અંગે ઉના પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઇકો કાર ચાલકે અડફેટે લીધાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સમગ્ર ઘટનાની તપાસ કરી આરોપી સાળાને ઝડપી પાડ્યો હતો.
અ, ગઈ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ ઉના પોલીસ સ્ટેશન ખાતે ઉના ટાઉનમાં આવેલ જીબી સોસાયટી આનંદવાડી પાસે એક બનાવ બનેલો, જેમાં એક અ, વ્યક્તિનું અ, અકસ્માતે મોત થયેલ હોવાની ફરિયાદ તેના પુત્ર એ આપેલી. ફરિયાદીનું નામ છે મિતગીરી ભરતગીરી ગોસ્વામી. એ વેલણ અ, અ, ખાતે રહે છે. એ અને એના પરિવાર, એના પિતા અને એના અ, મમ્મી, એના માસી એ બધા ત્યાં આવેલા અને ત્યાં અકસ્માતે મોત બનેલ એના અ, ફરિયાદીના પિતાનું, એવી ફરિયાદ હકીકત ઉના પોલીસ સ્ટેશન ખાતે આપેલી. બનાવની જગ્યા જે છે એ verify police inspector Una police station Shri Rana સાહેબ અને એમની ટીમે કરેલું, ત્યારે પ્રથમ દ્રષ્ટિએ થોડુંક બનાવની શંકા ઉપજાવે એવો જણાઈ આવેલ, જેથી આ બાબતે અ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે અ, આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે, એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના અ, શાળા રોહિતગીરી એ આ અ, ઇકો ગાડી દ્વારા અ, જાણ જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી. જેથી આ બાબતે જે અગાઉ ફેટલ અકસ્માતની કલમ એકસો છ એક લગાવી બીએનએસ મુજબની, એની જગ્યાએ હવે અ, કલમ એકસો ત્રણ એક મુજબ બીએનએસની કલમ મર્ડરનો ગુનો બનતો હોય, આ બાબતે નામદાર કોર્ટને જાણ કરી અને આરોપીને આજરોજ એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, આરોપી છે એ વિકલાંગ છે ને એને અકસ્માત કર્યો છે, તો એના વિશે કાંઈ ગાડી માડી વેરિફિકેશન કર્યું?
અ, આરોપી આરોપી અ, જન્મજાત વિકલાંગ નથી.
જી.
આરોપીને ત્રણ ચાર ત્રણેક વર્ષ પહેલાં એને અ, પોતાની ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે સ્લીપ મારી જતો પગ ઉપર ગંભીર પ્રકારની ઈજા થયેલી, જેના લીધે એક પગે હાલમાં એ અપંગ થયેલ છે. એટલે જન્મજાત અપંગ નથી, એટલે ગાડી એ ટુ વ્હીલર પહેલાં ચલાવતા હતા અને આવી ફોર વ્હીલર પણ ચલાવતા હોઈ શકે, એટલે એ અપંગ જન્મજાત નથી, એટલે ગાડી ચલાવવાનો એમને જાણતા હોવાની શક્યતા રહેલી છે.
હત્યા નિપજાવવાનું કોઈ કારણ ખરું સર?
હત્યામાં આખો પરિવાર, એટલે આ જે આરોપી છે રોહિતગીરી, એના બનેવી ભરતગીરી, એનો ભાણો ફરિયાદી જે છે મિતગીરી, એની બેન, બીજી બે બેન જે મુંબઈ ખાતે રહે છે, એ તમામ એના માતાશ્રી, એ બધા સાસણગીર ખાતે ફરવા ગયેલા ઇકો ગાડી લઈને. ત્યારે આ જે આરોપી છે વચ્ચે આપણા જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે જંગલમાં કોઈ કચરો નાખવો નહીં એ બાબતના બોર્ડ મારેલો હોય, એટલે અંદર ચર્ચા થયેલી કે આ ગાડીની અંદર આવું કોઈ કચરો નાખવો નહીં. તેમ છતાં આરોપીએ થોડીક વાર પછી પોતે જે વેફર કે એવું પેકેટ હતું જે પ્લાસ્ટિક, એ ખાલી કરી ખાઈ અને બહાર ફેંકેલું. ત્યારે એમના બહેનોને એમને એને ત્યાં ટોક્યો, એટલે એ ગુસ્સામાં આવી, આવેશમાં આવીને ગાડીમાંથી ઉતરી ગયેલ. ગાડીમાંથી ઉતરી ગયેલ ત્યાં જામવાડાની નજીકમાં ઉતરેલા, ત્યાંથી એ પછી એની જીદના કારણે ગાડીમાં પરત બેઠેલા નહીં અને આ લોકો ઘરે આવતા રહેલા. ત્યારે આરોપી પોતે ત્યાંથી બસ મારફતે ઉના ખાતે આવ્યો ઘરે, અને ત્યાં એનો જે એના એના લીધે ગુસ્સે ભરાઈ અને આ બનાવને અંજામ આપેલો છે.
સાહેબ, આરોપીએ ગાડી એના મિત્રને યુઝ કરી છે એવી વાત આવે છે, એમાં શું હકીકત?
હા, એ આરોપીની પોતાની ગાડી નથી, એના મિત્રની ગાડી છે. એ એના મિત્ર એટલે એના સંબંધિત છે, એ અહીંયા ઉના ખાતે એના ઘરે રાખતા હતા ગાડીની. એના મધર જે આરોપી છે એના મધર બીમાર હોય, અવારનવાર દવાખાને કંઈ જવાનું હોય તો એ બાબતે એ ગાડીનો ઉપયોગ કરતા હતા, એટલે એને ગાડી ત્યાં રાખેલી.
સાહેબ, આરોપીની ધરપકડ થઈ ગઈ?
હા, આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
હાલમાં સાહેબ તપાસમાં વિશેષ કઈ?
આરોપીને સાથે રાખીને બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. આરોપ અને વાહનનું એફએસએલ પરીક્ષણ પણ કરાવવામાં આવેલું છે. વૈજ્ઞાનિક પુરાવા અને રિકન્સ્ટ્રક્શન, પછી નજરે જોનાર સાક્ષીઓ છે એ બધાના તમામના નિવેદનો, જરૂર પડે તો નામદાર કોર્ટમાં એને બીએનએસએસની કલમ એકસો ત્યાસી મુજબના પણ નિવેદન લેવડાવવામાં આવશે અને આ તપાસ હાલમાં પીઆઈ શ્રી રાણા સાહેબ ચલાવી રહ્યા છે.
સાહેબ, અકસ્માતની ઘટના હોવા છતાં, બધા જાણતા હોવા છતાં, મર્ડરની ઘટના હોવા છતાં અકસ્માતની ઘટના લખવાનું કારણ?
આ જે બનાવ છે ને એ પારિવારિક બનાવ છે. શાળા દ્વારા બનેવીનું આ એક મોત નિપજાવેલું છે. જે મરણ ગયા એના દીકરા જે ફરિયાદી છે મિત, એ લગભગ બાવીસ વર્ષની ઉંમરના છે, એટલે એ વખતે ઘટનાથી ડરી ગયેલા અને પરિવારના સભ્યો અને જે ના દબાણના લઈ લીધે આ એક ખરેખર બનાવ મોત નિપજાવવાનો હતો ઈરાદાપૂર્વક, તેમ છતાં એક ફેટલ અકસ્માતની ફરિયાદ આપેલી.
સર, કોઈ સીસીટીવી કે મળેલી આવેલ છે ફૂટેજ?
એ બાબતે હાલ તપાસ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ સ્થળ ઉપરથી મળી નથી આવ્યા, પણ જો ગાડી જે લઈને જ્યાં આરોપી ગયેલા છે એ કોઈ રસ્તામાં સીસીટીવી ફૂટેજ કે કેમ, એ બાબતે હાલની તપાસમાં એ આવરી લેવામાં આવશે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.